હાલ ફોન વાપરનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ભારતે છેલ્લા કેટલાક વર્ષોમાં ડિજિટલ ચૂકવણીના ક્ષેત્રમાં મોટી છલાંગ લગાવી છે અને એસબીઆઈ રિસર્ચનો નવો રિપોર્ટ સામે આવી ગયો છે કે યુપીઆઈ હવે ભારતીયોમાં વ્યવહારનું સૌથી મહત્વપૂર્ણ માધ્યમ બન્યું છે. સામાન્ય લોકો હોય કે ઉદ્યોગપતિઓ, નાના કે મોટા, તમામ લોકો દ્વારા દરેક પ્રકારની ચૂકવણીઓ કરવામાં આવી રહી છે. પરંતુ રિપોર્ટમાં જણાવ્યું છે કે એસબીઆઈ એ દેશની સૌથી મોટી રિમીટર એટલે કે નાણાં મોકલતી બેંક બની ગઈ છે, જેણે પાંચ પોઈન્ટ બે અબજ વ્યવહારો કર્યા છે. આ બીજા ક્રમની સૌથી મોટી બેંક એચડીએફસી કરતાં ત્રણ પોઈન્ટ ચાર ચાર ગણી જે વધુ રકમ છે અને તે જ સમયે યસ બેંક સૌથી મોટી લાભાર્થી બેંક રહી છે, જેણે લગભગ આઠ અબજ વ્યવહારો કર્યા છે. યુપીઆઈ એપ્સ વિશે વાત કરીએ તો ફોન પે મોખરે છે અને ત્યારબાદ ગૂગલ પે અને પેટીએમ આવે છે. રિપોર્ટમાં ચેતવણી આપવામાં આવી છે કે વ્યવહારોનો આટલો મોટો હિસ્સો ફક્ત થોડીક એપ્સ પર કેન્દ્રિત હોવાથી ભવિષ્યમાં ભારત કેન્દ્રિત ફિનટેક જે નવીનતા માટે ખતરો ઊભો થઈ શકે છે. આ કારણોસર દેશી કાઉન્ટર એપ પર એઆઈ આધારિત માળખાની જરૂરિયાત પર પણ ભાર મૂકવામાં આવ્યો છે અને નવા ડેટા અનુસાર મહારાષ્ટ્ર ડિજિટલ ચૂકવણીમાં નવ પોઈન્ટ આઠ હિસ્સા સાથે નંબર વન રાજ્ય છે. તે પછી કર્ણાટક અને ઉત્તર પ્રદેશ આવે છે અને યુપીઆઈ દ્વારા વેપારીઓને કરવામાં આવતી ચૂકવણીનો હિસ્સો ઝડપથી વધ્યો છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.